Staff nurse વર્ગ 3ની જે લોકો તૈયારી કરે છે એ લોકો માટે મોડલ પ્રશ્નપત્ર સહિત આખો સિલેબસ છે કવર થઈ જાય એવી કુમાર પ્રકાશનની બુક આવી છે, જેમાં તમારો સ્ટાફ નર્સનો બધો જ સિલેબસ એક બુકમાંથી કવર થઈ જશે. તો જે લોકોની તૈયારી કરવી છે, જે લોકોને આ બુક પરચેસ કરવી છે, એની લિંક છે હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, ત્યાંથી પરચેસ કરી શકશો તમે. અને બીજું તો કે આ બુકનો હું ગીવ અવે કરવાની છે, એટલે કોઈ પણ બે જણાને આ બુક છે ફ્રીમાં મળવાની છે. શું કરવાનું છે તમારે, એના માટે શું કમેન્ટ કરવાની છે, એના માટે તમે આ વિડીયોમાં મારી સાથે જોડાયેલા રહેજો. આગળ હું તમને જણાવીશ કે તમારે આમાં શું કમેન્ટ કરવાની રહેશે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ.
તો Staff Nurse વર્ગ 3ના જે લોકોએ ફોર્મ ભરેલા છે, આ બુક છે એમના માટે છે, કેમ કે આમાં આખો સિલેબસ તમારો એક જ બુકમાંથી કવર થઈ જશે. સાથે એમાં જો નર્સિંગનું પ્રશ્નપત્ર 1, મોડેલ પ્રશ્નપત્રો જવાબ સહિત આપેલું છે અને ગુજરાતી ભાષાનું પ્રશ્નપત્ર 2, મોડેલ પ્રશ્નપત્રો જવાબ સહિત આપેલા છે. બરાબર, કુમાર પબ્લિકેશન દ્વારા બહાર પાડવામાં આવેલી આ બુક છે. તો ચલો જોઈએ અંદરથી આ બુક કેવી છે. સૌથી પહેલાં તમે બુક ઓપન કરશો એટલે અહીંયા ઇન્ડેક્સ આવશે. એમાં સૌથી પહેલાં પ્રશ્નપત્ર 1 નર્સિંગને લગતું છે એ બધું અહીંયા આપેલું છે. બરાબર, ઇન્ડેક્સ પ્રમાણે નર્સિંગના જે જે ચેપ્ટર છે એ આપેલા છે. અને અહીંયા ગુજરાતી ભાષા જે હોય છે સેકન્ડ પેપર, એનું અહીંયા આપેલું છે, ગુજરાતી ભાષા અને ગુજરાતી વ્યાકરણ. તો અહીંયાથી પહેલાં પ્રશ્નપત્ર પહેલાંમાં જે પૂછાય છે, બે પ્રશ્ન બે પેપર હોય છે આમાં, તો પહેલા પેપરનો જે સિલેબસ છે એ અહીંયાથી શરૂ થાય છે. એમાં જે Staff Nurse છે તો નર્સિંગનો પરિચય, પછી શારીરિક રોગોને લગતા શબ્દો, મેડિકલ ક્ષેત્રે વપરાતા ટૂંકાક્ષરિક શબ્દો, પછી માનવીના વિવિધ અંગો અને રોગોની સમજૂતી આપેલી છે, માનવ શરીરની આખી રચના આપેલી છે. જો અહીંયા ફોટોસ પણ આપેલા છે જેથી તમને ઇઝી રહે એમ સમજવામાં. જો છે મનુષ્યનું પાચન તંત્ર, ઉત્સર્જન તંત્ર, બરાબર. જો પછી દર્દીની સારવાર કરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી એ બધું આપેલું છે. સામાન્ય રોગોના લક્ષણોને એ બધું આપેલું છે. કોરોના વાયરસ અને એનાથી થતા અન્ય રોગો એ પણ અહીંયા આપેલું છે. વિવિધ રોગો અને એના ઉપચાર, ખોરાકમાંથી મળતા પોષક તત્વો, તો એનું આખું ટેબલ આપેલું છે, એટલે તમને ટેબલ સ્વરૂપે છે વધારે યાદ રહે. પછી માનવીની ઊંચાઈ ને વજન, એટલે કે કયા વર્ષમાં કેટલી હોવી જોઈએ ઊંચાઈ ને વજન, તો એ બધું આપેલું છે. બરાબર, માનવીને વિવિધ માનવીઓની કેલરીની કેટલી કેટલી જરૂરિયાત હોય છે, બરાબર, કેટલી કેટલી કેલરી હોવી જોઈએ, લેવી જોઈએ, પ્રોટીન કેટલું લેવું જોઈએ, પછી આહારમાં ખનીજની ઉણપથી થતા રોગો, એ બધું આ કોષ્ટક સ્વરૂપે આપેલું છે, ટેબલ સ્વરૂપે, એટલે તમને ઇઝી રહે વાંચવામાં. પછી જાહેર આરોગ્ય સેવા અંગેના કાયદાઓ, પછી એના અહીંયા હેતુલક્ષી પ્રશ્ન શરૂ થશે અને એના આન્સર પણ સાથે આપેલા છે. જો ઘણા બધા પ્રશ્નો ઓબ્જેક્ટિવ આપેલા છે. પછી હેલ્થ વર્કરની સ્પર્ધાત્મક પરીક્ષામાં અગાઉમાં જે પૂછાયેલા પ્રશ્નો છે અહીંયા આપેલા છે. બરાબર, એટલે તમને ખબર પડે કે આ ટાઈપના પ્રશ્નો છે પૂછાય છે. અહીંયા છે ફંડામેન્ટલ ઓફ નર્સિંગ શરૂ થશે. પહેલાં આખું સમજૂતી આપેલી છે.
પછી અહીંયા એના ઓબ્જેક્ટિવ MCQ શરૂ થાય છે, પ્રેક્ટિસ માટેના ક્વેશ્ચન શરૂ થાય છે. મેડિકલ સર્જિકલ નર્સરી એ અહીંયાથી શરૂ થાય છે. પછી એના પ્રેક્ટિસ માટેના ક્વેશ્ચન. પછી મિડવાઇફરી એન્ડ પીડિયાટ્રિક નર્સિંગ, તો એના માટેનું અહીંયા ડિટેલ આપેલી છે. પહેલાં આખી ડિટેલ આપેલી છે અને પછી એના MCQs આપેલા છે, પ્રેક્ટિસ માટેના પ્રશ્નો આપેલા છે. પછી મેન્ટલ હેલ્થ અને સાયકિયાટ્રિક નર્સિંગ માટેનું, તો એની અહીંયા ડિટેલ આપેલી છે કે શું શું કયા કયા ક્વેશ્ચન પૂછાય છે. પછી પ્રેક્ટિસ માટેના ક્વેશ્ચન્સ આપેલા છે અને આન્સર પણ સાથે આપેલા છે. પછી કમ્યુનિટી હેલ્થ નર્સિંગ, પહેલાં ડિટેલ આપેલી છે, પછી MCQ આપેલા છે, એના આન્સર આપેલા છે અને પછી પ્રેક્ટિસ માટેના ક્વેશ્ચન આપેલા છે. પેજ ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ છે પેજની ક્વોલિટી. પરચેસ કરવી હોય તો આની લિંક છે હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, ત્યાંથી તમે આને પરચેસ પણ કરી શકશો. પછી કમ્બાઇન પ્રેક્ટિસ વર્ક, એટલે ટોટલ જે નર્સિંગના જેટલા આપણે ડિપાર્ટમેન્ટ જોઈએ આગળ, બરાબર, ફિલ્ડ જોઈએ, એ બધાયનું કમ્બાઇન પ્રેક્ટિસ વર્ક માટેના ક્વેશ્ચન અહીં આપેલા છે. પ્રેક્ટિસ વર્ક 1, 2 એવી રીતે આ કમ્બાઈન આપેલા છે. પછી અહીંયા મોડલ પેપર આપેલું છે, મોડલ પેપર 2 આપેલું છે. પછી ઇમ્પોર્ટન્ટ જે જે ઇમ્પોર્ટન્ટ ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન્સ છે એ પણ અલગથી તમને અહીંયા આપેલા છે. પછી અહીંયા આદર્શ પ્રશ્નપત્રો આપેલા છે, પહેલું, બીજું, ત્રીજું, બરાબર. પછી અન્ય મહત્વના એટલે કે હેતુલક્ષી જે ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે એ આપેલા છે. અહીંયાથી પછી ગુજરાતી ભાષા શરૂ થાય, એટલે કે પેપર 2 જે તમારું ગુજરાતી ભાષાનું છે એ અહીંયાથી શરૂ થશે, બરાબર. એની પહેલાં આપણે વાત કરીએ ગીવ અવેની. તો મેં જેમ અગાઉ કીધેલું હતું કે હું આ બુક 2 જણાને ફ્રીમાં આપવાની છું. હવે તમારે જો બુક મેળવવી હોય, ફ્રીમાં જોતી હોય તો તમારે શું કરવાનું છે? તમારે ખાલી આ વિડીયોમાં પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જો નવા હો તો. પછી તો કે જે જે સ્ટાફ નર્સની તૈયારી કરે છે એ લોકોને આ વિડીયો ખાસ શેર કરજો અને તમારે કમેન્ટ કરવાની રહેશે આ વિડીયોમાં. શું કમેન્ટ કરવાની? તો કે તમારું જે યર હોય, બોર્ન યર, એટલે કે તમે જે વર્ષે જન્મેલા હો, ધારો કે બરાબર 1994 છે કે કોઈ પણ તમારું બોર્ન યર હોય, તો એ પહેલાં તમારે જન્મનું વર્ષ લખવાનું. ધારો કે 1994 હોય કે 1992 હોય કે 1990 હોય, તો જન્મનું વર્ષ લખવાનું 1994 અને પછી તમારું નામ લખવાનું, બરાબર. તમારું બોર્ન યર એટલે કે જન્મનું વર્ષ અને પછી તમારું નામ. આટલી કમેન્ટ છે એ તમારે આમાં કરવાની રહેશે વિડીયોમાં, બરાબર. હું ટોટલ 8 જણાને આમાંથી સિલેક્ટ કરીશ. જ્યારે રિઝલ્ટ ડિક્લેર કરીશ ત્યારે 8 જણાને સિલેક્ટ કરીશ. એ 8માંથી મારે આ 2 જણાને બુક દેવાની છે, એટલે જેના 2 જણાના મને મારા નંબર ઉપર એડ્રેસના મેસેજ આવશે, એને બે જણાને હું આ બુક છે ફ્રીમાં મોકલી દઈશ, બરાબર. હવે આનું રિઝલ્ટ છે હું ક્યારે ડિક્લેર કરીશ એ હું તમને લાસ્ટમાં જણાવું. પહેલાં આપણે આખી બુકનો રિવ્યૂ પૂરો કરી લઈએ. જો આ ગુજરાતી ભાષા અહીંયાથી શરૂ થઈ છે, એટલે પેપર 2નું જે છે, બરાબર, એમાં સૌથી પહેલાં ગુજરાતી ભાષાનો વિકાસ, gujarat શબ્દ ક્યાંથી આવ્યો, પછી આધુનિક ગુજરાતી સાહિત્યના ગદ્ય સ્વરૂપો, પછી ગુજરાતના કવિઓ અને સાહિત્યકારો વિશે આખું કોષ્ટક આપેલું છે, ગુજરાતના કવિઓ અને એના ઉપનામ આપેલા છે, ઘણી બધી વાર એક્ઝામમાં પૂછાય છે, ગુજરાતી સાહિત્યના યાદગાર પાત્રો આપેલા છે, પછી અહીંયા હેતુલક્ષી પ્રશ્નો છે એના, પછી અહીંયા કહેવતો બધી આપેલી છે, જો ઘણી બધી કહેવતો આપેલી છે, પછી સમાનાર્થી કહેવતો, વિરુદ્ધાર્થી કહેવતો, પછી એના હેતુલક્ષી પ્રશ્નો. અહીંયાથી રૂઢિપ્રયોગો શરૂ થાય છે. જો આ રૂઢિપ્રયોગો છે બધાય, જે ઘણા બધા છે. પછી અહીંયા એના હેતુલક્ષી પ્રશ્નો, પછી વધુ પ્રેક્ટિસ માટે બીજા પણ વધારાના રૂઢિપ્રયોગો આપેલા છે. અહીંયાથી શબ્દ સમૂહ માટે એક શબ્દ શરૂ થશે. પછી અહીંયા જોડણી આપેલી છે, સમાનાર્થી શબ્દો આપેલા છે, વિરોધાર્થી શબ્દો, પછી સમાસનો વિગ્રહ અને એની ઓળખ આપેલી છે. ટૂંકમાં વ્યાકરણ જે આમાં પૂછાવાનું છે બધું આપેલું છે, છંદના પ્રકારો અને એનું બંધારણ, પછી એના હેતુલક્ષી પ્રશ્નો, પછી અલંકાર અને એના પ્રકારો વધુ પ્રેક્ટિસ માટે, પછી વાક્ય રચના અને એના પ્રકારો, વધારાના પ્રેક્ટિસ માટેના વાક્યો પણ આપેલા છે. શુદ્ધ અને અશુદ્ધ વાક્ય રચના, વાક્ય વિષયક સજ્જતા, બરાબર, વિશેષણ અને ક્રિયા વિશેષણ, પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય, પછી ગુજરાતી ભાષામાં લિંગ વ્યવસ્થા એ આપેલું છે, કૃદંત, વિભક્તિ, નિપાત, પ્રેરક વાક્ય, બરાબર, કર્તરી વાક્ય, કર્મણી વાક્ય બધું આમાં આપેલું છે, ભાવે રચના, અનુગુણ, નામયોગી. પછી અહીંયા શરૂ થશે ગુજરાતી સાહિત્ય અને વ્યાકરણ આદર્શ પ્રશ્નપત્ર 1, જે 100 માર્કનું છે. બીજું પેપર તમારું હશે ગુજરાતીનું, એ અહીંયા આખું મોડલ પ્રશ્નપત્ર આપેલું છે, એટલે તમારે પ્રેક્ટિસ થઈ જાય અને જવાબ પણ સાથે આપેલો છે. એવી જ રીતે બીજું પ્રશ્નપત્ર પણ આપેલું છે, આ બીજું છે, પછી આ ત્રીજું છે, અને અન્ય મહત્વના જે મહત્વના એમસીક્યુ છે એ અહીંયા આપેલા છે. ટોટલ આપણે પેજની વાત કરીએ તો 468, 468 પેજની આ બુક છે. પરચેસ કરવી હોય તો એની લિંક છે આમાં આપેલી છે, ત્યાંથી તમે પરચેસ કરી શકશો અને કુમાર પ્રકાશનના નંબર પણ મૂકું છું, તેમાંથી પણ તમે પરચેસ કરી શકશો. હવે વાત કરીએ એના રિઝલ્ટની ડેટની, તો હવે આનું જે રિઝલ્ટ છે એ હું 28 જાન્યુઆરીએ, ખાસ ડેટ છે એને યાદ રાખી લેજો, 28 જાન્યુઆરીએ આનું હું રિઝલ્ટ ડિક્લેર કરીશ. ગમે એ બે જણાને આ બુક છે ફ્રીમાં મળશે. એના માટે તમારે કમેન્ટ શું કરવાની છે એ મેં આગળ વિડીયોમાં કીધું, હજી ના ખબર પડી તો વિડીયો ફરીથી જોઈ લ્યો, એમાં વચ્ચે મેં કીધેલું છે કે શું તમારે કમેન્ટ કરવાની રહેશે, બરાબર? એટલે 28 જાન્યુઆરી રિઝલ્ટના વિડીયોમાં મારી સાથે જોડાયેલા રહેજો અને જે લોકો સ્ટાફ નર્સની તૈયારી કરે છે એના ફટાફટ આ વિડીયો શેર કરી દો. અને મારા ગીવ હવે છે થોડા થોડા ટાઈમે થોડી થોડી બુકના, અમુક અમુક બુકના છે ચાલુ જ રહેશે, એટલે મારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. કદાચ આ બુક તમને ના મળે તો બીજી કોઈ બુક તમને મળી જશે ગીવ અવેમાં, બરાબર છે? ચાલો આપણે ફરી પાછા મળીએ વધુ એક નવા બુકના રિવ્યૂ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી મને રજા આપો. Thank you.